આજે આપણે જે વાત કરવાના છીએ એ કોઈના પણ જીવનનો સૌથી મોટો ટર્નિંગ પોઈન્ટ બની શકે છે. અને ના, આ કોઈ સામાન્ય મોટિવેશનલ ટોક નથી. આ તો એવું પ્રાચીન વિજ્ઞાન છે જેને આપણા વેદો અને ઉપનિષદોમાં ખૂબ સાચવીને રાખવામાં આવ્યું હતું. ખબર છે શા માટે? જેથી એનો કોઈ ખોટો ઉપયોગ ન કરી શકે. એક સવાલ છે જે હંમેશા મનમાં ઉઠતો હોય છે, બરાબર ને, કે દુનિયામાં માત્ર ફક્ત એક ટકા લોકો જ કેમ સફળ થાય છે, જ્યારે બાકીના નવ્વાણું ટકા લોકો આખી જિંદગી માત્ર સંઘર્ષ જ કરતા રહી જાય છે? શું ફરક હોય છે એક સામાન્ય વ્યક્તિમાં અને એક મહાન વ્યક્તિમાં? જરા વિચારો, એક એવી વ્યક્તિ વિશે જેણે પોતાના સપના પૂરા કરવા માટે બધું જ, શાબ્દિક રીતે બધું જ દાવ પર લગાવી દીધું. દિવસ જોયો નથી, રાત જોઈ નથી, પણ અંતે શું મળ્યું? ફક્ત નિષ્ફળતા. અને એ રાત્રે જ્યારે વ્યક્તિ પલંગ પર સૂઈને છતને તાકી રહ્યો હોય છે, ત્યારે એના મનમાં એક જ સવાલ હોય છે કે ભૂલ ક્યાં થઈ? એ અંદરથી તૂટી ચૂક્યો છે. એને એવું લાગે છે જાણે આખું બ્રહ્માંડ, આખી સૃષ્ટિ જ એની વિરુદ્ધ થઈ ગઈ છે. પણ સાચું કહું, આ તફાવત નસીબનો નથી કે પછી ફક્ત સખત મહેનતનો પણ નથી. અસલ તફાવત તો એ માનસિક સ્થિતિનો છે જેમાં દિવસ પૂરો થાય છે. રાતનો એ સમય જ્યારે કોઈ સૂવા જાય છે, એ માત્ર આરામ કરવાનો સમય નથી, એ તો બ્રહ્માંડના સૌથી મોટા ખજાનાની ચાવી મેળવવાનો સમય છે. અને જો કોઈએ ક્યારે પણ જીવનમાં આવી લાચારી, આવો દર્દ અનુભવ્યો હોય, તો આજે એ જાણવું ખૂબ જ જરૂરી છે કે આ દર્દને જ પોતાની સૌથી મોટી તાકાતમાં, સૌથી મોટી શક્તિમાં બદલી શકાય છે. તો આજે જે ટેકનિકની વાત આપણે કરવા જઈ રહ્યા છે એને આધુનિક ન્યુરોસાયન્સની ભાષામાં કહેવાય છે સ્લીપ પ્રોગ્રામિંગ. પણ રસપ્રદ વાત એ છે કે આપણી પ્રાચીન સંસ્કૃતિમાં આ કોઈ નવી વાત નથી. એને યોગ નિંદ્રા અને સ્વપ્ન સાધના જેવા નામોથી સદીઓથી ઓળખવામાં આવે છે. અને જુઓ, આ ગુપ્ત જ્ઞાન કંઈ કોઈ એક જગ્યાએ સીમિત નહોતું. થોમસ એડિસન જેવા મહાન વૈજ્ઞાનિકોએ આનો ઉપયોગ પોતાની અદ્ભુત શોધો માટે કર્યો. પ્રાચીન ઇજિપ્તમાં તો લોકો સારવાર માટે ખાસ સ્લીપ ટેમ્પલ્સ બનાવતા હતા અને ગ્રીક ફિલોસોફરો, એ લોકો પણ પોતાના સવાલોના જવાબ મેળવવા માટે મંદિરોમાં જઈને ઇન્ક્યુબેશનની પ્રેક્ટિસ કરતા હતા. તો આ બધાનો મતલબ શું થયો? મતલબ એ કે દુનિયાની બધી જ મહાન સંસ્કૃતિઓ એ જાણતી હતી કે ઊંઘ એ માત્ર શરીરનો આરામ નથી, એ તો આત્મા માટેનું એક રીચાર્જિંગ સ્ટેશન છે. અને એ સમજવું ખૂબ જ જરૂરી છે કે ઊંઘ પહેલાંની માત્ર બે મિનિટ, એ બે મિનિટ આખા જીવનને કંટ્રોલ કરી શકે છે. જેણે આ બે મિનિટ પર કાબૂ મેળવી લીધો, સમજી લો કે એને સફળ થતાં પછી કોઈ રોકી શકે નહીં.
જુઓ, જ્યારે કોઈ સૂઈ જાય છે ત્યારે એ માત્ર એક અવસ્થામાંથી બીજી અવસ્થામાં નથી જતું, એ એક પરિમાણમાંથી બીજા પરિમાણમાં પ્રવેશે છે. આપણું જે તાર્કિક મન છે એ ધીમે ધીમે આરામ કરવા લાગે છે અને આપણું અર્ધજાગ્રત મન એ જાગૃત થાય છે. વિજ્ઞાનની દ્રષ્ટિએ સમજીએ તો જ્યારે આપણે જાગતા હોઈએ છીએ ત્યારે આપણું મગજ બીટા સ્ટેટમાં હોય છે, એકદમ એક્ટિવ, બધું વિચારતું. પછી જેવી ઊંઘ આવવાની શરૂ થાય એ એલ્ફા સ્ટેટમાં જાય છે, એટલે કે શાંત અને રિલેક્સ્ડ. અને છેલ્લે ઊંઘ આવવાની બરાબર પહેલાં એ થીટા સ્ટેટમાં પ્રવેશે છે. અને આ જ આ જે પ્રવેશદ્વાર છે જેની આપણે શોધમાં છીએ. વૈજ્ઞાનિકો આ સ્ટેટને હિપ્નોગોર્જિક સ્ટેટ પણ કહે છે. અને આ આ એ જ જાદુઈ ક્ષણ છે જ્યારે આપણું સભાન મન અને અર્ધજાગ્રત મન એ બંને વચ્ચેનો જે પડદો છે ને એકદમ પાતળો થઈ જાય છે. અને ખબર છે, આ જ એ અવસ્થા હતી જેમાં થોમસ એડિસન અને એલ્બર્ટ આઇન્સ્ટાઈન જેવી મહાન પ્રતિભાઓ પોતાની સૌથી મુશ્કેલ સમસ્યાઓના ઉકેલો શોધી કાઢતી હતી. આપણા શાસ્ત્રોમાં તો સદીઓ પહેલાં કહેવાયું છે, યથા પિંડે તથા બ્રહ્માંડે, એટલે કે જે આ પિંડમાં એટલે કે શરીરમાં છે તે જ બ્રહ્માંડમાં છે. આજે આખી દુનિયા જેને Law of Attraction કહીને ઓળખે છે એ હકીકતમાં બીજું કંઈ નહીં પણ આપણા વેદોનું સંકલ્પ વિજ્ઞાન જ છે. ઋગ્વેદ પણ એ જ કહે છે કે આખું બ્રહ્માંડ કંપન એટલે કે વાઇબ્રેશનથી બનેલું છે અને આપણા વિચારો એ પણ એક પ્રકારનું કંપન જ છે. તો ચાલો હવે સીધા એ વિધિ પર આવીએ, એ સર્વોચ્ચ તકનીક જેનો ઉલ્લેખ ખુદ ભગવાન શિવે વિજ્ઞાન ભૈરવ તંત્રના સૂત્રોમાં કર્યો છે. બરાબર ધ્યાનથી સાંભળજો. સૂતા પહેલાં બસ આટલું જ કરવાનું છે. સૌથી પહેલાં પથારીમાં આરામથી સૂઈ જાઓ અને આખા શરીરને એકદમ ઢીલું છોડી દો. યોગની ભાષામાં કહીએ તો શવાસનની સ્થિતિમાં. પછી આંખો બંધ કરીને ફક્ત પોતાના શ્વાસ પર ધ્યાન આપો, આવતા અને જતા શ્વાસ પર. જેવું મન થોડું શાંત થાય બસ ત્યારે જ પોતાની જાતને એક સવાલ પૂછો જેનો જવાબ ખરેખર જોઈતો હોય. પછી ભલે એ કરિયર વિશે હોય, સંબંધો વિશે હોય કે સ્વાસ્થ્ય વિશે. બસ આ સવાલને એક બીજની જેમ મનમાં રોપી દો અને પછી કશું જ કરવાનું નથી, માત્ર સાક્ષી ભાવે જોવાનું છે અને સંપૂર્ણ શ્રદ્ધા સાથે ઊંઘી જવાનું છે. પણ અહીં જ મોટાભાગના લોકો, લગભગ નવ્વાણું ટકા લોકો એક બહુ મોટી ભૂલ કરી બેસે છે. એ લોકો સવાલ પૂછ્યા પછી પોતે જ એનો જવાબ શોધવા માંડે છે, પોતાના મગજને દોડાવવા લાગે છે. યાદ રાખો, આ રીતે આ ટેકનિક કામ નહીં કરે. અહીં તાર્કિક મનનો કોઈ રોલ જ નથી. એને આરામ આપવાનો છે, બસ માત્ર નિરીક્ષણ કરવાનું છે, કોઈ પણ પ્રકારના જજમેન્ટ કે બેચેની વગર.
આની પાછળનું વિજ્ઞાન પણ બહુ રસપ્રદ છે. મનોવિજ્ઞાનમાં એક સિદ્ધાંત છે જેનું નામ છે ઝાયગાર્નિક ઇફેક્ટ. એવું કહે છે કે આપણું મગજ છે ને, એ અધૂરા કામોને વધુ સારી રીતે યાદ રાખે છે. તો જ્યારે કોઈ વ્યક્તિ સવાલ પૂછીને એનો જવાબ શોધ્યા વગર સૂઈ જાય છે, ત્યારે મગજ એ સવાલને એક અધૂરું કામ સમજીને આખી રાત એના પર કામ કરતું રહે છે. આપણું અર્ધજાગૃત મન એ આપણી જૂની યાદો, આપણા અનુભવો અને પેલા સાર્વત્રિક જ્ઞાનના ભંડાર સાથે જોડાઈ જાય છે, જ્યાં દુનિયાના દરેક સવાલનો જવાબ પહેલેથી જ મોજૂદ છે. ભગવદ્ ગીતામાં પણ શ્રી કૃષ્ણ આ જ વાત સમજાવે છે. એ કહે છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. એટલે કે જે ફળની ચિંતા કર્યા વગર કર્મ કરે છે એ જ સાચો યોગી છે. અહીં આપણું કર્મ શું છે? બસ સવાલ પૂછીને સૂઈ જવું. જવાબ આપવાનું કામ એ પરમ શક્તિ પર છોડી દેવાનું છે. પછી એને ઈશ્વર કહો, બ્રહ્માંડ કહો કે પછી પોતાનું જ અર્ધજાગૃત મન. પણ એક વાતની ખાસ સાવધાની રાખવી પડશે. આ ટેકનિક જેટલી શક્તિશાળી છે ને, એટલી જ સંવેદનશીલ પણ છે. જો મનમાં જરા પણ શંકા કે ડર સાથે સવાલ પૂછવામાં આવ્યો તો એ કામ નહીં કરે, કારણ કે આપણા ઉપનિષદો કહે છે, ભાવો હિ વિદ્યતે દેવઃ, એટલે કે ભાવનામાં જ ભગવાનનો વાસ છે. જો આપણા ભાવમાં જ શંકા હશે તો બ્રહ્માંડને એક કન્ફ્યુઝડ સિગ્નલ મળશે. તો સવાલ કેવી રીતે પૂછવાનો? બસ એવી રીતે, જેમ એક નાનું બાળક પોતાની માને પૂછે છે. એના મનમાં કોઈ શંકા નથી હોતી. એને પૂરો ભરોસો હોય છે કે એની મા જે પણ જવાબ આપશે, જે પણ કરશે, એ એના ભલા માટે જ હશે. બસ આ ભરોસાનું જ બીજું નામ શ્રદ્ધા છે. આજનું વિજ્ઞાન પણ આ જ વાતને સમર્થન આપે છે. રિસર્ચ કહે છે કે સૂતા પહેલાંની આપણી જે ભાવના હોય છે, એ જ ભાવના આખી રાત આપણા નર્વસ સિસ્ટમમાં ફરતી રહે છે. હવે વિચારો, જો ચિંતા સાથે સૂઈશું તો એનો મતલબ શું થયો? એનો મતલબ કે આપણે આઠ કલાક સુધી ચિંતા કરવાની પ્રેક્ટિસ કરી રહ્યા છીએ. અને એનાથી વિપરીત, જો કોઈ સવાલ અને સમાધાનની આશા સાથે સૂઈશું તો એનો મતલબ છે કે આપણે આઠ કલાક સફળતાની પ્રેક્ટિસ કરી રહ્યા છીએ. પસંદગી આપણી છે કે કયો માર્ગ લેવો છે, કારણ કે જે માર્ગ પસંદ કરીશું, મંઝિલ પણ એ જ નક્કી કરશે. બસ આ જ છે એ બે મિનિટ જે ભાગ્ય બદલી શકે છે. અને ફરીથી કહું છું, આ કોઈ સામાન્ય મોટિવેશનલ સ્પીચ નથી. આ તો પોતાની કિસ્મતના તાળાને ખોલવાની માસ્ટર કી છે. આને માત્ર એક આદત તરીકે ન જોશો. આ એક સાધના છે, પોતાના ભાગ્યને આદેશ આપવાની, એને કમાન્ડ કરવાની એક આધ્યાત્મિક પ્રેક્ટિસ. તો આજે રાત્રે જ્યારે પથારીમાં સૂવા જાઓ ત્યારે એક કામ કરજો. ફોનને બાજુ પર મૂકી દેજો, દુનિયાના બધા જ શોરને શાંત કરી દો અને પોતાની અંદરના સન્નાટાને સાંભળવાની કોશિશ કરજો.
મનમાં એક એવો સવાલ લાવો જે સૌથી વધુ પરેશાન કરી રહ્યો છે, અને પછી એ સવાલને બસ એ અંધકારમાં છોડી દો જ્યાંથી સવારે પ્રકાશનું પહેલું કિરણ ફૂટશે. આ પ્રક્રિયા આજ રાતથી જ શરૂ કરવાની છે. કાલ પર વાત નહીં છોડવાની, કારણ કે કાલ તો ક્યારેય નથી આવતી. અને એક વાત હંમેશા યાદ રાખજો, કોઈ એકલું નથી. એ પરમ શક્તિ દરેક ક્ષણે, દરેક શ્વાસ સાથે અંદર કામ કરી રહી છે. બસ એને કામ કરવાની તક આપવાની છે, સમર્પણ કરવાનું છે. અને પછી જુઓ કેવી રીતે જિંદગી એક સંઘર્ષમાંથી બદલાઈને એક ઉત્સવ બની જાય છે.